टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જીપીએસસીની સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની ભરતી માટે આજે પરીક્ષા યોજાઈ રહી છે. રાજ્યમાં 1,85,000 ઉમેદવારો આજે પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષાનો સમય સવારે 11 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધીનો છે. 300 જગ્યા પર લેવાતી પરીક્ષામાં પહેલીવાર ફિંગરપ્રિન્ટ આધારિત પરીક્ષા લેવામાં આવી રહી છે. રાજકોટમાં 41 કેન્દ્રોના 404 બ્લોક પરથી 9688 ઉમેદવારો છે કે જે આજે પરીક્ષા આપી રહ્યા છે.
અમારું કેન્દ્ર 42 નંબરનું છે. અહીંયા 10 બ્લોક છે અને વિદ્યાર્થીઓ 240 વિદ્યાર્થીઓ છે. આ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની અસગવડતા ઊભી ન થાય એટલા માટે અમે પાણીની પણ વ્યવસ્થા અહીંયા રાખેલી છે. વિદ્યાર્થીઓ અંદર પ્રવેશે ત્યારે વિદ્યાર્થીઓ કોઈ નાની એવી પણ ચોરી ન કરી શકે એની તકેદારી અમે રાખવાના છીએ. બાકી અહીંયા કેન્દ્ર એકદમ સલામત છે, પોલીસ સ્ટાફ છે.
આવી કડકડતી ઠંડીમાં અમે અહીંયા પેપર આપવા આવેલા છીએ, પણ હવે આગળનું શું થાય હવે એ અમારી ઉમ્મીદ છે કે કંઈ પેપર લીક ને ના થાય. હા, બસ એ અમારી ઉમ્મીદ છે અને અમે પૂરેપૂરી મહેનત કરેલી છે, તો અમારી મહેનત સફળ થાય એવી અમારી આશા છે.